Patan થી સમાચાર, શાળાના રૂમની છત પરથી પડતા શિક્ષકનું મોત થઈ ગયું છે. સમીના રાજપુર પ્રાથમિક શાળાની ઘટના છે. છતનું પતરું રિપેર કરતી વખતે શિક્ષક પટકાયા. રૂમની છતનું જર્જરિત પતરું રિપેર કરવા જતા છત પર ચડેલા જે શિક્ષક હતા તે નીચે પટકાઈ ગયા હતા. નટવરભાઈ દરજી નામના શિક્ષકના મોતથી શોક વ્યાપ્યો છે. મૃતક શિક્ષક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા, તેમજ સમીના ભદ્રાડા ગામના વતની હતા. ચાલુ શાળા ફરજ દરમિયાન ઘટનાથી તંત્ર સામે સવાલ ઉઠ્યા છે. શાળાના રૂમની છત જર્જરિત હોવા છતાં કેમ સમારકામ નહોતું કરાયું? એક શિક્ષકે કેમ આ રીતની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો હતો કે જે એના મોતનું કારણ બન્યું છે? વધુ માહિતી મેળવીએ અશરફ પાસેથી. ન્યૂઝ 18 સંવાદદાતા જોડાઈ ગયા છે. અશરફ, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં વધુ શું જાણકારી છે?
બિલકુલ સિદ્ધાર્થ, સમીના જે રાજપુર પ્રાથમિક શાળા છે, ભદ્રાડા ગામ નજીક આવે છે, ત્યાં આજે વહેલી સવારે દુઃખદ ઘટના ઘટી છે, જ્યાં શાળાના શિક્ષક જે ચોમાસુના પૂર્વે ક્યાંક પતરા જે પવનના કારણે હલી ગયા હતા તે રિપેર કરવા એટલે કે જે પતરાઓ સમા કરવા માટે છત પર ચડ્યા હતા, પરંતુ આ દરમિયાન જે પતરા ક્યાંક જર્જરિત એટલે કે ક્યાંક તૂટેલી હાલતમાં હોવાના કારણે સીધા જ નીચે પટકાયા હતા અને ત્યાં ઘટના સ્થળે શિક્ષકનું મોત નીપજ્યું હતું. પરંતુ ચોક્કસ કહીએ કે જે રીતે પતરા જર્જરિત હતા તેની રજૂઆતો ક્યાંક કરવામાં આવી હતી કે નથી આવી તે પણ એક તપાસનો વિષય છે. પરંતુ સમગ્ર જે ઘટના ઘટી છે ત્યારબાદ ડીપીઓ દ્વારા તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. તેમજ જિલ્લામાં અન્ય જે લગભગ 60થી વધુ જે શાળાઓ જર્જરિત હાલતમાં છે તેના રૂમો ઉતારી દેવાના પણ આદેશ કરવામાં આવ્યા છે. પરંતુ ચોક્કસ કહીએ કે જે શિક્ષક છે રાજપુર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા તેમનું દુઃખદ મોત થતા ગામમાં પણ ક્યાંક દુઃખ વ્યાપી ગયો છે. અને ચોક્કસ કહીએ કે જે નટવરભાઈ દરજી નામના શિક્ષકનું મોત થયું છે, પરંતુ ગામમાં પણ આ શોકનો માહોલ ફેલાયો છે. એટલે કહીએ કે જે રીતે જિલ્લામાં જે જર્જરિત શાળાઓ છે ત્યાં વહેલી તકે ક્યાંક રિપેર કરવા.
જી અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અશરફ જણાવી રહ્યા છે તે પ્રમાણે માહોલ ગમગીન છે, શિક્ષકનું મોત થયું છે તે પણ તંત્રની બેદરકારીના કારણે.